નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની આપણે માહિતી આપવાની છે કે અત્યારે જે ચોમાસું પાક છે, મોટા ભાગે પાક છે એ ફ્લાવરિંગના સ્ટેજ ઉપર હશે અને અમુક પાક છે એમાં ફ્લાવરિંગ લાગી ગયું હોય તો એ ફ્લાવરિંગનું કદ વધે, વજન વધે, એ ક્વોલિટીવાળું ઉત્પાદન આપે એ માટે થઈને માહિતી આપવાની છે. જેમાં આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ, એની બે પ્રોડક્ટ આવે છે, એક છે લસ્ટર અને બીજું છે મનીબેગ. બંને પ્રોડક્ટ વિશેની માહિતી આપું એ પહેલાં હું આપને એ પણ જણાવી દઉં, તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે ખાસ કરીને સૌપ્રથમ માહિતી આપવાની છે લસ્ટરની. જે આ લસ્ટર દવા છે એ દરેક પેકિંગની અંદર આમ તો આવે છે, પણ આ લસ્ટર દવાનું પ્રમાણ હોય છે એક પંપની અંદર પાંચ એમએલ અને આ લસ્ટર દવાનો ભાવ હોય છે સો એમએલના છસો ને એંસી રૂપિયા. હવે ખાસ કરીને લસ્ટર દવા છે એક પ્રકારના એની અંદર હોર્મોન્સ છે. અત્યારે જે આપણે ફ્લાવરિંગ લાગતું હોય ત્યારે જે હોર્મોન્સની જરૂર પડે એવા તમામ પ્રકારના હોર્મોન્સ અને ફાયદાકારક એની અંદર એન્ઝાઇમ્સ હોય છે, એટલે એક શક્તિવર્ધક પીજીઆર પ્રોડક્ટ આને કહી શકાય. અને લસ્ટર છે એ અત્યારે કોઈ પણ પાકમાં એક પંપમાં પાંચ એમએલ નાખીને છંટકાવ કરવામાં આવે તો વધુ ફ્લાવરિંગ લગાડવામાં મદદરૂપ થાય છે. જેવી રીતે મગફળીની અંદર જે સૂયા બેસતા હોય એમાં સૂયા બેસવાની પ્રમાણ વધી જાય છે, કપાસની અંદર ફૂલ ચાપકા લાગતા હોય એમાં પણ વધારો કરે છે, ટૂંકી દાંડલીએ જે ફાલ લાગવાનું કામ કરતું હોય એ તમામ કામ આ લસ્ટર દવાથી થાય છે. એટલે અત્યારે જે ખેડૂત ભાઈઓને ફ્લાવરિંગ લાગવાનું જે સ્ટેજ હોય એ એ સ્ટેજે જો આપણો પાક હોય તો લસ્ટર દવા છે એક પંપમાં પાંચ એમએલ નાખીને છંટકાવ કરવો, જેનાથી વધુ ફ્લાવરિંગ લાગશે અને વધુ ફ્લાવરિંગ લાગે તો આપણે વધુ ઉત્પાદન મળતું હોય છે. એટલે સારું ફ્લાવરિંગ લગાડવા માટે અલગ અલગ જે અમે પરીક્ષણો કરતા હોય તેમાં મને ખૂબ સારી કોઈ પ્રોડક્ટ લાગી હોય તો એ છે આ લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું લસ્ટર. એટલે લસ્ટર દવા વાપરવા માટે મારી ભલામણ છે. અથવા તો ઘણા ખેડૂત ભાઈઓને પાક છે એ અત્યારે ફ્લાવરિંગ લાગી ગયું હશે એવા સ્ટેજ ઉપર હોય ત્યારે આપણે વાપરવાનું હોય છે મની બેગ. મની બેગ છે એ પાવડર ફોર્મની અંદર દવા આવે છે અને આ પણ દરેક પેકિંગની અંદર ઉપલબ્ધ હોય છે. મની બેગનું પ્રમાણ હોય છે એક પંપમાં પચાસ ગ્રામ અને આનો ભાવ હોય છે એક કિલોના અગિયારસો રૂપિયા. હવે મની બેગ છે એમાં સત્યાવીસ પ્રકારના એમિનો એસિડ, એન્ઝાઇમ્સ અને એક પ્રકારે પ્રોટીન્સ હોય છે અને જરૂરી ખોરાક હોય છે. એટલે મની બેગ પાવડર છે એ કોઈ પણ પાકની અંદર આપણે એક પંપમાં પચાસ ગ્રામ નાખીને છંટકાવ કરીએ તો જે ફ્લાવરિંગ લાગી ગયું હોય એને ખરતું અટકાવે, એનું વજન વધારે, એનું કદ વધારે અને ઉચ્ચ ગુણવત્તાવાળું ઉત્પાદન આપે, એટલે કે સારી ક્વોલિટીનું આપણું ફ્લાવરિંગ કરીને આપે. ખાસ કરીને મગફળીની અંદર પણ જો ડોડવા લાગી ગયા હોય તો એને જે આપણે ડોડવાને પણ મોટા દાણા મોટા કરશે, વજનદાર કરશે. ખાસ કરીને મગફળીની અંદર તેલની ટકાવારી પણ વધારે અને મની બેગ પાવડર જે ખેડૂતોએ વાપરેલો હોય તો એ મગફળીની અંદર મગફળી તૂટવાની સમસ્યાઓ પણ ઓછી આવે છે. એ કેમ કે એની વળવાઈઓ હોય છે, ડાળીઓ હોય છે, એ મજબૂત કરે છે, એટલે મગફળી ઓછી તૂટે છે. કપાસની અંદર પણ એ રીતે ચાપ ફૂલ ચાપકા ખરતા અટકાવે અને એક વજનવાળું અને કદ વધારવાનું તમામ પ્રકારનું કામ છે એ કપાસમાં કરે. સોયાબીન હોય, તુવેર હોય, એરંડા હોય, દરેક પાકની અંદર આ મની બેગ વાપરી શકાય છે. એટલે ખાસ કરીને આ વિડીયોની અંદર આપણે એ જ જણાવવાનું હતું, અત્યારે અલગ અલગ સ્ટેજ ઉપર જે પાકો હોય, જેમાં ખાસ કરીને ફ્લાવરિંગના સ્ટેજે જો આપણો પાક હોય, ફ્લાવરિંગ લગાડવાનું હોય તો આપણે લસ્ટર એક પંપમાં પાંચ એમએલ વાપરવાનું છે. એ કપાસ, મગફળી, સોયાબીન, શાકભાજી હોય, તુવેર હોય, એરંડા હોય કે અન્ય કોઈ પણ પાક હોય, દરેક પાકમાં લસ્ટર છે એ વાપરી શકાય છે. બીજા નંબરની અંદર જો ફ્લાવરિંગ લાગી ગયું હોય પછી બીજો ડોઝ જ્યારે આપણે કરવાનો હોય ત્યારે મની બેગ વાપરવાનું છે. મની બેગ પણ કપાસ, મગફળી, સોયાબીન, તુવેર, એરંડા, શાકભાજી અને બીજા અન્ય દરેક પાકોની અંદર વાપરી શકાય છે. અલગ અલગ રીતે જે અમે પરીક્ષણો કરતા હોય એમાં લસ્ટર અને મની બેગના ખૂબ સારા પરિણામો છે, જેથી અમે આપને આની ભલામણ કરી રહ્યા છીએ. છતાં પણ આ પ્રોડક્ટ વિશેની કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો વિડીયોની શરૂઆતમાં જે નંબર આપેલા છે એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો. દરેક મિત્રોએ આ વિડીયોને લાઇક આપી અને અન્ય ગ્રુપમાં શેર કરી દેવો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી. નમસ્કાર.